ગુજરાતી આરકે ઉખાણામાં હું બધા મિત્રોનું સ્વાગત કરું છું. ઉખાણું પહેલું, એવી કઈ ચીજ છે જે તૂટવા માટે જ બની હોય છે? જવાબ છે મિત્રો, નવો રેકોર્ડ, જે હંમેશા તૂટવા માટે જ બન્યો હોય છે. ઉખાણું બીજું, એક કૂવામાં ત્રણ બિલાડી હતી, એક મરી જાય તો કેટલી બિલાડી વધશે? જવાબ છે મિત્રો, ત્રણ બિલાડી, કારણ કે જે મરી ગયેલી બિલાડી હતી તે પણ કૂવામાં જ હતી, એટલે ત્રણ બિલાડી વધશે. ઉખાણું ત્રીજું, એવી કઈ શાકભાજી છે જેને ખાવાથી બુદ્ધિ આવે છે? જવાબ છે મિત્રો, દૂધી. દૂધી ખાવાથી બુદ્ધિ આવે છે. ઉખાણું ચોથું, એવું કયું ફળ છે જે આપણે ખરીદી શકતા નથી? જવાબ છે મિત્રો, કર્મનું ફળ, જે કોઈ લઈ નથી શકતું. ઉખાણું પાંચમું, એવો કયો માણસ છે જે સૌથી વધારે લોકોને મારી નાખે તો પણ એને સજા નથી થતી? જવાબ છે મિત્રો, જલ્લાદ. સોથી વધારે લોકોને પણ મારી નાખે પણ તો પણ એને સજા નથી થતી, એને કહેવાય જલ્લાદ. ઉખાણું છઠ્ઠું, દેખાવમાં એ તો લાલ લાલ, હરેક શાકમાં નખાય, વધી જાય જો એનો પેશ તો સૌને દોડાવે. જવાબ છે મિત્રો, લાલ મરચું. જો શાકમાં વધી જાય તો ડબલા ભરામાં તોડી નાખે. ઉખાણું સાતમું, સ્ત્રીઓ અને પુરુષોને એવી કઈ વસ્તુ છે જે દિવસે દિવસે વધતી જાય છે? જવાબ છે મિત્રો, માથાના વાળ, જે મોટા થાય પણ નાના ના થાય. ઉખાણું આઠમું, અમેરિકામાં એક બાળકનો જન્મ થયો તો બોલો મિત્રો, બાળકના દાંતનો રંગ કયો હશે?
જવાબ છે મિત્રો, જન્મેલા બાળકના દાંત ના હોય. ઉખાણું નવમું, પાંદડું નથી તો પણ હું લીલો છું, વાંદરો નથી તો પણ હું નકલ કરું છું, તો બોલો મારું નામ શું? જવાબ છે મિત્રો, પોપટ. જે નકલ પણ કરે અને લીલો પણ હોય, એટલે જવાબ છે પોપટ. ઉખાણું દસમું, જાય જાય બધા જાય પણ એની સાથે કોઈ ના જાય, બોલો એ શું હશે? જવાબ છે મિત્રો, મરી ગયેલાની સાથે ઉપર કોઈ ના જાય. ઉખાણું અગિયારમું, પૈડા એના બે છે, સીધી ઊભી રાખો તો પડી જાય, ચાલતી કરો તો પડ્યા વિના ભાગે, બોલો એ શું હશે? દીધા પહેલાં મિત્રો, આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓલ પર કરવાનું ભૂલતા નહીં મિત્રો, તેથી અમારા વિડીયોની નવી નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. જવાબ છે મિત્રો, સાયકલ. જો તમે એમનેમ સ્ટેન્ડ બેન્ડ લગાવ્યા વગર ઊભી કરો તો પડી જશે અને મિત્રો ચાલતી કરો તો પછી ગમે તેમ ચલાવો નહીં પડે. ઉખાણું બારમું, રાહુલના પપ્પાએ નોકરી જતી વખતે રાહુલને એક ચીજ આપી અને કીધું, ભૂખ લાગે તો ખાઈ લેજે, તરસ લાગે તો પી લેજે, ઠંડી લાગે તો સળગાવી દેજે. તો બોલો મિત્રો, એવી કઈ ચીજ હશે? જવાબ છે મિત્રો, નાળિયેર. ભૂખ લાગે તો ખાઈ લેવાનું, તરસ લાગે તો પી લેવાનું અને ઠંડી પડે તો સળગાવી દેવાનું, એટલે નારિયેળ.